આજે ગુંદાનું શાક બનાવું છું. મિત્રો, ગુંદાને ભરીને એનું ખૂબ જ સરસ મજાનું સ્વાદિષ્ટ શાક બનાવું છું અને અત્યારે ગુંદાની સિઝન છે, તો તમે પણ બધા અઠવાડિયામાં બે ત્રણ વાર કંઈ ને કંઈ સ્વરૂપે, અથાણું સ્વરૂપે, સલાડ સ્વરૂપે કે શાક સ્વરૂપે તમે ગુંદાને ડાયટમાં લેજો. એના ઘણા બધા ફાયદાઓ છે. આ રીતે આપણે ગુંદાના ઠળિયાને અલગ કરી લેવાના છે અને એનો જે ચીકણો પદાર્થ છે એ પણ ખૂબ જ ફાયદાકારક છે મિત્રો. એટલે ચીકણા પદાર્થને હટાવવાની બિલકુલ કોશિશ નહીં કરતા. આ રીતે આપણે બધા જ ગુંદાના ઠળિયા કાઢી લીધા છે. હું આમાંથી બે ત્રણ રેસીપી અલગ અલગ બનાવવાનો છું. હવે આ ગુંદાના ઠળિયાને ફેંકી દેવાના છે, એનો કોઈ ઉપયોગ કરવાનો નથી. હવે શેકેલું બેસન લીધું છે, જેને આપણે અગાઉ શેકી લીધું હતું. ઠંડુ થાય પછી એનો ઉપયોગ કરવાનો છે. એનો એક સરસ મજાનો મસાલો બનાવશું અને જે ગુંદામાં ભરવાનો છે. તો આદુ, મરચાં અને કોથમરી, લસણની એક સરસ પેસ્ટ બનાવી છે, એ પણ એડ કરીએ. કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીએ, થોડું જીરા પાવડર એડ કરીએ, ધાણા જીરું બે ચમચી અને હળદર અડધી ચમચી, અને હવે થોડી હિંગ પણ એડ કરી દીધી છે. અને હવે એડ કરીશું થોડું ગરમ મસાલો, એ બે ચમચી જેટલો એડ કરીએ. સ્વાદ મુજબ મીઠું એડ કરીએ અને હાથ વડે મિક્સ કરીને એક ખૂબ જ સરસ મજાનો મસાલો બનાવી લેવાનો છે અને જેને આપણે ગુંદામાં ભરી દેવાનો છે. મસાલો ખૂબ સરસ બની ગયો છે. આપણે સ્વાદમાં પણ ચેક કરી લીધો છે, ખૂબ જ સરસ બન્યો છે. અને હવે બધા જ ગુંદામાં આ રીતે ભરી દઈશું. મિત્રો, એકદમ સરળ રેસીપી છે. ઘણા લોકો ગુંદામાં મસાલો ભરતા પહેલાં મીઠું એડ ભરતા હોય છે અને જેના કારણે એની ચિકાસ દૂર કરવા પ્રયત્ન કરતા હોય છે, પરંતુ ગુંદાને મૂળ સ્વરૂપે ખાવા જોઈએ, એની ચિકાસ દૂર કરવાનો પ્રયત્ન ન કરવો જોઈએ. અને આમાં કેલ્શિયમ, ફોસ્ફરસ અને અનેક પ્રકારના વિટામિન્સ છે જે માનવ શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે. હવે આપણે ગુંદાને વઘારી લેવાના છે. તો એક નોનસ્ટિક પેનમાં એક ચમચો તેલ એડ કર્યું છે અને એમાં એડ કર્યું છે એક ચમચો લસણ, લસણને ક્રશ કરેલું એડ કર્યું છે. અને આપણે ફક્ત બે જણ માટે ગુંદાનું શાક બનાવવું છે, તો આપણે ભરેલા ગુંદા એડ કર્યા છે અને એને થોડા આ રીતે સાંતળી લેવાના છે. મિત્રો, મેં ગુંદાની કઢીનો પણ એક વિડીયો બનાવેલો છે, ખૂબ જ સરસ વિડીયો છે, તમને ખૂબ ગમશે. આ ચેનલ ઉપર છે, તમે જોઈ લેજો અને મને કોમેન્ટ કરી જણાવજો. આ રીતે આપણે હલાવીને બધું મિક્સ કરી દઈએ. ગેસની ફ્લેમને ધીમી રાખેલી છે. મિત્રો, ખૂબ જ સરસ સુગંધ આવેલી છે. હજી પણ આપણે એક મિનિટ માટે એને ઢાંકી દઈએ અને હવે એડ કરીશું મસાલો, કે જે ગુંદાનો ભરવાનો જે મસાલો હતો એ આમાં એડ કરીએ છીએ, કારણ કે આપણે થોડું ગ્રેવીવાળું શાક બનાવવું છે અને એ શાક જ ખૂબ સરસ લાગે છે, સ્વાદમાં સરસ લાગે છે અને દેખાવામાં પણ ખૂબ સરસ લાગે છે. હવે આપણે મસાલાને પણ થોડો કૂક કરી લેવાનો છે.
ફરી એક વખત બે મિનિટ માટે આપણે ઢાંકી દીધું હતું અને આપણા ગુંદા અને મસાલો બધું જ બરાબર ચડી ગયું છે. હવે આ ટેસ્ટ વધારવા માટે અંદર આપણે થોડી છાશ એડ કરીશું. મિત્રો, આ ગુંદામાં છાશ એડ કરીએ એટલે ગુંદાનો સ્વાદ ખૂબ જ સરસ વધી જાય છે. અને હવે પાંચ મિનિટ માટે ઢાંકી દેવાનું છે. ફાઇનલી આપણું આ ગુંદાનું શાક પરફેક્ટ થઈ ગયું છે, ખૂબ જ સરસ થઈ ગયું છે. અને હવે થોડી હળદર એડ કરી દઈએ થોડા કલર માટે અને લાલ મરચું પાવડર. આ બિલકુલ ઓપ્શનલ છે, તમે એડ ન કરો તો પણ ચાલશે. અને થોડું ધાણા જીરું પાવડર પણ એડ કર્યું છે. મિત્રો, વર્ષમાં એક વખત દોઢેક મહિના જેટલી સિઝન ગુંદાની હોય છે. કેરીની સાથે કેળા, કરમર આ બધી વસ્તુ આવતી હોય છે, તો ગુંદાનો પૂરેપૂરો ઉપયોગ કરી લેજો મિત્રો. ગુંદા એટલા મોંઘા પણ નથી હોતા. હવે જો તેલ પણ દેખાવા મળ્યું છે એટલે આપણું ગુંદાનું શાક તૈયાર થઈ ગયું છે મિત્રો. અને રોટલા, રોટલી, ભાખરી, પરોઠા, થેપલા સાથે સર્વ કરો, ખૂબ જ સરસ છે, ખૂબ મજા આવશે. બાળકોથી લઈને વડીલો તમામને આ શાક ખૂબ જ પસંદ પડશે. અને મિત્રો, આ એકદમ સરળ રેસીપી છે, તમે તમારા ઘરે જરૂરથી બનાવજો. અને મિત્રો, ગુંદાને કોઈ પણ સ્વરૂપે ખાજો. કોથમીર નાખીને આપણે એને બરાબર ગાર્નિશ કરી દીધું છે. તો મિત્રો, તમને મારો વિડીયો કેવો લાગ્યો? વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મળતા રહીશું નવા નવા વિડીયો સાથે. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.